વાત રાજકોટની. રાજકોટના ધોરાજી તાલુકાના છત્રાસા ગામમાં વરસ્યો ધોધમાર વરસાદ. છત્રાસાથી માણાવદર બાટવા તરફ જવાના કોઝવે પર નદીના પાણી ફરી વળ્યા, જેના કારણે રસ્તો બંધ થઈ જતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. છેલ્લા 3 દિવસથી વરસી રહેલા વરસાદના કારણે નદી નાળા પણ છલકાયા છે. તો છત્રાસાથી આજે કોઝવે જાય છે, એ કોઝવે પાણીમાં ગરકાવ થયું છે, જેના કારણે લોકોને અવરજવરમાં તકલીફ પડી રહી છે. આ તરફ મકાનો અને દુકાનોમાં પાણી ઘૂસ્યા છે, જેના કારણે વેપારીઓને નુકસાન થયું છે. અલગ અલગ જે પરિસ્થિતિ ઉત્પન્ન થઈ છે, આખે આખો કોઝવે પાણીમાં ગરકાવ થયો. કોઝવે પરથી તો જાણે નદી વહેતી હોય એવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જેના કારણે લોકોને સચેત કરવામાં આવ્યા અને આ વિસ્તારમાંથી પસાર ન થવા માટે ખાસ કહેવામાં આવ્યું છે. વાહન ચાલકોને ફેરવો પડશે, પરંતુ અન્ય વૈકલ્પિક રસ્તો પસંદ કરવાનો વારો આવ્યો છે. અત્યંત ભારે વરસાદના કારણે આ સ્થિતિનું સર્જન થયું છે. સંવાદદાતા નિલેશ ફોનલાઈન પર જોડાયા છે. નિલેશ, શું વધુ જાણકારી?
જી, ચોક્કસથી જણાવી દઉં કે જે રીતે ધોરાજી અને ઉપલેટા ગ્રામ્ય પંથકોમાં છે તે ભારે વરસાદ વરસ્યો છે, ત્યારે ધોરાજીના છત્રાસાની જો વાત કરીએ તો છત્રાસામાં છે તે સવારના છે તે ભારે વરસાદ વરસતા છે તે છત્રાસાથી માણાવદર બાટવા જવાનો જે ક્રોઝવે આવેલો છે તે ક્રોઝવે છે તે પાણીમાં ગરક થઈ જતા છે તે વાહન ચાલકોને છે તે ભારે પરેશાનીનો સામનો કરવો પડે છે. ત્યારે દર વખતે આ ક્રોઝવે છે તે વરસાદને કારણે પાણીમાં છે ગરકાવ થઈ જાય છે, જેને લઈને માણાવદર બાટવાનો ક્રોઝવે જવાનો રસ્તો છે તે બંધ થઈ જાય છે. ત્યાંના સ્થાનિકોનું કહેવું છે કે અવારનવાર આ બાબતે અમે તંત્રને પણ રજૂઆત કરી છે, પરંતુ આ ક્રોઝવે છે તે ઊંચો ન લેતા હોવાને કારણે ગ્રામજનોને છે તે ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. જી.
આભાર નિલેશ જાણકારી આપવા માટે. તો આપ આ દ્રશ્યો જુઓ, આ ધોરાજીના દ્રશ્યો છે જ્યાં પુષ્કળ પ્રમાણમાં વરસાદ વરસ્યો, જેના કારણે રાજકોટના ધોરાજી તાલુકાના છત્રાસામાં આ સ્થિતિનું સર્જન થયું છે. છત્રાસાથી માણાવદર બાટવા જવાનો આ કોઝવે. છત્રાસા ગામના ગ્રામજન કૃપાલસિંહ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. કૃપાલસિંહ, આપનું સ્વાગત છે. અત્યારે શું પરિસ્થિતિ ત્યાં?
છત્રાસા ગામ.
હલો.
જી જી કૃપાલસિંહ, અવાજ મળી રહ્યો છે?
હાજી હાજી.
અત્યારે કેવી પરિસ્થિતિ છે ત્યાં? કેટલો વરસાદ પડ્યો?
અત્યારે અમારે 2.5 કલાકમાં 10 ઇંચ વરસાદ પડ્યો છે.
જી.
અને ખેતીવાડીની જમીન સાવ ધોવાણ થઈ ગયા છે. અત્યારે અમારે છત્રાસાથી વંથલી, માણાવદર, જુનાગઢ જવાનો રસ્તા સદંતર બંધ છે. પુલિયા તૂટી ગયા છે. પરિસ્થિતિ અત્યંત ભયંકર છે.
જી, ખેતરોની શું પરિસ્થિતિ કૃપાલસિંહ?
ખેતરોમાં તો બધો મોલ હાવ સાફ થઈ ગયું છે. ખેતરોમાં બહુ નુકસાની છે. અમારે ગામમાં તો કાંઈ નથી થતી, ગામમાં પાણી આવતું નથી.
તો ખેતીવાડીમાં વધારે નુકસાની છે.
કૃપાલસિંહ, નીચાણવાળા કોઈ વિસ્તારો હોય જ્યાં કોઈ લોકોને હાલાકી પડી હોય, રેસ્ક્યુ કરવાની કોઈ કામગીરી થઈ હોય?
ના ના ના, અમારા ગામમાં ક્યાંય નીચાણવાળો વિસ્તાર નથી, એટલે ગામમાં ક્યાંય પાણી નથી આવતું. તો અમારે ખેતીવાડીનું જ પૂરું કરી દીધું બધું.
જી કૃપાલસિંહ, અત્યારે વરસાદ ચાલુ છે ત્યાં?
હા, અત્યારે ચાલુ જ છે.
જી, આભાર કૃપાલસિંહ અમારી સાથે જોડાવા માટે અને તમામ જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે. તો ત્યાંના સ્થાનિક કહી રહ્યા છે કે અત્યારે પણ હજુ વરસાદ ચાલુ છે અને ઘણા સમયથી વરસાદ વરસી રહ્યો છે. અવિરત વરસાદના કારણે રોડ રસ્તા ધોવાયા છે અને લોકોને અવરજવરમાં તકલીફ પડી રહી છે. ખેતરોનું પણ ધોવાણ થઈ ગયું છે.